આપણે આજે બનાવવાના છે મિત્રો મૂળાના આથણા. તો જોઈ શકતા છો, આપણે મૂળા પલાળી દીધા છે, મસ્ત મજાના આથણા કરી નાખ્યા છે મૂળાના. જો આ ટાઈપથી કંઈક આથણા કર્યા છે. આ જો આ આપણે મૂળાના પાંદડાના આથણા ને આ સ્પેશિયલ મૂળાના આથણા ને આ પાછા આપણે વાહેલી કર્યા. આ થોડાક ભીના છે ને આ જોઈ શકતા છો, આજના છે. તો આની મારી આપણે નાખ્યું છું, એની વિશે થોડીક વાતો કરીએ. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને જય માતાજી. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આપણા વ્લોગ જોતા બધા મજામાં જોઈને અત્યારે સવારના વાગી ગયા છે આઠ. આજ થોડોક વહેલો બ્લોગ ચાલુ કર્યો, બાકી તો આપણે મિત્રો તમને બધાને ખબર જ છે, કેમ કે આપણે નવ એક વાગે ચાલુ કરીએ. અને આજ મેં કીધું કે થોડોક હવે બ્લોકને ટેવ પાડવી છે વહેલી બનાવવાની, કેમ કે નવ વાગે બનાવવાનું તો કાંઈ એટલી બધી મજા નહીં આવતી. તો અત્યારે મેં કીધું સાત વાગે અથવા આઠ વાગે ચાલુ કરી દેવાનો અને મેં કીધું બનાવવા મળવાનું, તો આખો દીનો કાંઈક સાત આઠ મિનિટ ભેગું થાય, બાકી ભેગું ના થાય. ને આપણે આજે બનાવવાના છે મિત્રો મૂળાના આથણા. તો જોઈ શકતા હશો, આપણે મૂળા પલાળી દીધા છે. તો અત્યારે મારે થોડુંક જમવાનું બાકી છે, તો હાલો ફટાફટ વ્હાઇટકો લઈ લો, વ્હાઇટકો લઈને જમી લઉં અને જમી કરીને પાછા કમ્પ્લીટ થઈને પાછા મળીએ. તો મારા બધા મિત્રોને કે અત્યારે અગિયાર વાગી ગયા. મેં જો મસ્ત મજાના આથણા કરી નાખ્યા છે મૂળાના. જો આ ટાઈપથી કંઈક આથણા કર્યા છે. આ જો આ આપણે મૂળાના પાંદડાના આથણા ને આ સ્પેશિયલ મૂળાના આથણા ને આ પાછા આપણે વાહેલી કર્યા. આ થોડાક ભીના છે ને આ જોઈ શકતા છો, આજના છે. તો આની મારી આપણે નાખ્યું છું, એની વિશે થોડીક વાતો કરીએ, તમને પણ ખબર પડે કે કઈ રીતે મૂળાના આથણા બને. તો મૂળાના આથણા બનાવવામાં તમારે આવી રીતે કટકી કરવાની, કટકી કરીને તમારે એની માલપા થોડુંક મીઠું વધારે નાખવાનું, એટલે મોળા ન લાગે. અને પછી તમારે સૂકવી નાખવાના અને સુકાઈ જાય પછી કકડા થાય, પછી તમારે નાખવાનું છે એને એમાં એમાં તેલમાં નાખીને તળવાનું અને બહુ એક નંબર બને છે. તો એકવાર અવશ્ય મૂળાના આથણા કરજો આ ટાઈપથી. ને અત્યારમાં તો મારે કરવાનું છે સાયકલ રિપેરિંગ, કેમ કે મારે પાણી ભરવા જવાનું હોય કેન્યા લઈને. જોઈ શકતા હશો તો આ સાયકલમાં એક્સલ જેલી છે, ઓલું વ્હીલ ખોલેલું છે, ઓલી સાયકલમાંથી આમાં નાખવાનું છે. તો હું ફટાફટ થોડુંક અત્યારમાં સાયકલનું કામ કરી નાખું, પછી પાછા માલને નીરવાનું પાવાનું ઘણું બધું છે આગળ, એ બધું કરતા જઈશું. પણ અત્યારે આ કામ કરી નાખું આડેલી, એટલે કામ પતે આપણે મિત્રો. તો અત્યારે મિત્રો વાત કરીએ તો વાગી ગયા છે પોણા છ જેવું સમય થઈ ગયો. તમને બતાવી દઉં ઘડિયાળને, અત્યારે પોણા છ આપણે માલને પાણી પાયું. અત્યારમાં પાછું બે ફેરી પાવાનું હોય. અત્યારમાં થોડુંક નીરું, ઘણું બધું કામ હતું એ કર્યું. ને હવે આપણે બ્લોકને એન આપી દઈએ, કેમ કે હવે બહુ કાયમ બ્લોક આવવાની તો શક્યતા નથી, કેમ કે તમે એટલો બધો કોઈ સપોર્ટ નથી કરતા. અને તમે મિત્રો ફૂલ સપોર્ટ કરો ને તો હું રોજ વ્લોગ બનાવી, બાકી તમે જો કોઈ સપોર્ટ ના કરો તો આપણને કાંઈ એટલું બધું ઇન્ટરેસ્ટ ના લાગે આમાં. કેમ કે આપણે કેટલી આમાં મહેનત કરીએ, કેમ કે એટલું શૂટ કરીએ, પછી સાંજે અગિયાર બાર વાગ્યા સુધી એડિટિંગ કરીએ અને પછી તમારી પાસે અપલોડ કરીએ, અને પછી તમે જો જોવો ને એને સપોર્ટ ના કરો તો પછી બહુ મજા ન આવે શૂટ કરવાનું અને વ્લોગ રોજ બનાવવાનો. તો પછી થોડોક સપોર્ટ કરશો મિત્રો તો હવે કાલથી ડેલી આવશે. અત્યારે ડેલી જ આવે છે, પણ તમે સપોર્ટ કરશો તો આવશે, બાકી તો બહુ શક્ય નથી. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. મળીશું કાલના નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય, ટાટા.